નાસ્તો આવી ગયો છે, ચાલો ચાલો.
चलो गाइस। तो गाइस, बंदे लोग नाश्ता कर रहे हैं। नाश्ते में समोसा है। ગાઈસ, અગિયાર વાગી ગયા છે ને ચા આવી ગઈ છે. તો જય માતાજી મિત્રો, આજે છે બ્લોગ નંબર પાંચ. તો પાંચમા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, વાગી ગયા છે બપોરના ત્રણ અને હું કરું છું બાઇકનું વેટિંગ. તો કોઈ મિત્રનું બાઇક આવે તો હું બેસી જાઉં. તો એટલામાં તો મારા ભાઈબંધને ફોન કરી દીધો મેં. તો ગાઈસ, ફાઇનલી મારો મિત્ર આવી ગયો છે મને લેવા. તો મિત્ર બોલે છે, જલ્દીથી બેસી જા. તો હવે હું બેસી જાઉં છું કંપનીએ જવા માટે. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો આગળ જોવા માટે. તો એટલામાં તો અમે આગળ હોટલે બેસીને ચા મંગાવી દીધી છે. તો મારા મિત્રે ચા મંગાવી છે, જોઈ લો તમે. તો એટલામાં તો મારો બીજો મિત્ર પણ આવી જાય છે. તો બીજા મિત્ર માટે પણ અમે ચા મંગાવી છે. તો ગાઈસ, આમનું નામ છે જયપાલસિંહ. તો મારા મિત્ર બીજી ચા લેવા ગયો છે. તો તમે હોટલનો નજારો જોઈ શકો છો. તો ચાની તપટબાટી બોલાવીને હવે ભાઈબંધ પેમેન્ટ કરવા જાય છે. તો જો, એક બાજુ જયપાલસિંહ ચા પીવે છે અને તાનસેન પણ મંગાવી છે. તો ગાઈસ, એટલામાં તો પાછો મારો ત્રીજો મિત્ર પણ આવી જાય છે. તો તમે આમાં જોઈ શકો છો. તો એક્ટિવાવાળો પણ આપણો મિત્ર છે, તો એ પણ ચા પીવા આવશે.
આ એક લખવું બતાવા. કાળો કાળો આવે, શું ફોટો પાડે છે? જવું નહીં.
તો ગાઈસ, બ્લોગમાં લેવાની મિત્ર ના પાડે છે, કારણ કે એ શરમાય છે. તો વ્લોગમાં લેવા માટે કેમ શરમાય છે અનિલ? તો અનિલને ખબર હવે.
ઈ ઈ એફ એટલે શું એટલે?
તો ગાઈસ, એટલામાં તો અમારો મિત્ર વિચારમાં પડી જાય છે. તો શું વિચારમાં પડે છે તો મને ખબર નથી. તો કેમેરા હમું જોવે છે અને આજુબાજુમાં તકે છે. તો એટલામાં તો કંપની જવાનો ટાઈમ થઈ જાય છે. તો હવે અમે બધા હેડીશું કંપનીઓ જવા માટે. તો ગાઈસ, અમારી એક્ટિવા અને બાઇકની ચાવી ભરાઈને અમે હવે કંપની તરફ જઈ રહ્યા છીએ. તો જો ગાઈસ, અમારા બે બાઇકને એક એક્ટિવા લઈને અમે નીકળી ગયા છીએ. તો હવે હું બાઇકમાં બેસી જઈશ. ચાલુ બાઇકમાં પણ અમે વીડિયો બનાવીશું, કારણ કે મારે બેસવાનું હોય છે પહાર. તો ગાઈસ, હું બેસી ગયો છું પહાર અને મારા બે મિત્ર પણ બેસી ગયા છે. તો એ પણ પાછળ પાછળ બાઇક લઈને આવી રહ્યા છે. તો જો ગાઈસ, જયપાલસિંહ છે, ચાલુ બાઇકમાં પણ બોલે છે. એ તો પાવ એડિટ એવો થાય વીડિયો નહીં તો એડિટ કમ્પ્લીટ મજબૂત એડિટ તો રંજીત છે. અનિલ તો હજુ વારા હતો.
દિવાળી આવે, દિવાળી જેવું લાગતું નહીં નહીં મહાદેવ.
ના છે.
હજી બાઇક નું હતા જવું
ચાર
દસ તારીખે
ચોકા જા.
આપડે જવું કડી. હા, અનિલ તો જો કટ મારી અનિલે.
હા, લઈ જાય બાબા.
આમાં ગાડો ગાય ગાય જાય છે.
તો આ કપાળો કંપનીનું બોર્ડ છે
રસ્તો જો.
અને તમે રસ્તો જોઈને જ ખબર પડી જાય કે કપાળો કંપની આવી જાય. રસ્તો ખતરનાક હોય છે. તો ગાઈસ, ચાલો રસ્તો સારો થઈ જાય તો મજા આવી જાય. ડબલ ડેકર ભરેલી ખાલી હારી, ડબલ ડેકર નહીં લાગતી ને?
ભરેલી હે.
ડબલ ડેકર ને
હા, બારે.
બાર એકસઠ. તો ગાઈસ, આ ડબલ ડેકર જે હોમાં દેખાય બાર એકસઠ, એ હોન્ડામાં જાય છે. તમે એ આગલા વિડીયોમાં જોઈ જશે. અનિલ તો પોકી ગયો તો હેડ્યો ફટોફટ કટ મારીને, એના વાગે લે આ નહીં આજે. તો ગાઈસ, અમારી કંપની જોઈ લો તમે. તો આ સહેલો છે, સહેલો ટ્રોલી ખેંચી રહ્યો છે.
તો ગાઈસ, ફાઇનલી કંપનીની અંદર અમે એન્ટર થઈ ગયા છે અને સામે જ અમારી ગાડી બીજી પડી છે, સિક્વન્સની ગાડી. તો કંપનીની અંદર આવી ગયા છે ગાઈસ. તો આ છે મારો મિત્ર. મિત્ર જોવે છે ગાડીની વાત, તો ગાડી ફરવા માટે બોલાવી રહ્યો છે. તો બીજો મિત્ર પણ આવી જાય છે, તો ગાડી લગાવવા માટે આવી જાય છે. તો ગાડી હવે ડોગ ઉપર લાગી ગઈ છે અને મારો બીજો મિત્ર પણ આવી ગયો છે. એટલામાં તો થઈ જાય છે નાસ્તાનો ટાઈમ.
નાસ્તો આવી ગયો છે.
નાસ્તાની વાત જોઈ રહ્યા હતા, નાસ્તો આવી ગયો છે.
તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો,
તો ગાઈસ, લારી ચોથી લારી દેખાતી નહીં, એ આવી લારી.
નાસ્તો આવી ગયો છે. ચાલો ચાલો.
चलो गाइस। तो गाइस, बंदे लोग नाश्ता कर रहे हैं। नाश्ते में समोसा है और चाय है, और चाय तो फेंक दी एक बंदे ने।
पानी जैसी चाय,
<laughs>
पानी जैसी चाय है।
पानी जैसी चाय है तो एक बंदे ने तो फेंक दी है, जयपाल सिंह ने फेंक दी है।
તો ચા બતાવેગા
ये देखो, ये देखो।
हाँ, ये चाय है देखो, पानी पानी जैसी। फिर भी कंपनी में चलता है सारा कुछ।
સાઈ નહીં પાણી પેલા નો થાય પેલો આપણો મોણ.
जी जी है ना यो।
હા, તને લાવે
तो गाइस, ये अनिल है, अनिल शर्मा रहा है।
દેખાતોય નહીં.
लेट તો ગાઈસ, હવે નાસ્તો કરીને અમે પાણી પીવા ગયા જઈએ છીએ. તો પાછળ પાછળ મારો મિત્ર આવે છે. વાહ, ક્યાં સ્માઈલ હે!
તો ગાઈસ, નાસ્તો કરીને અમે પાણી પીવા આવ્યા છે. તો પાણી પીને પછી અમે જઈશું ફરીથી કામે વળગવા.
તો ભાઈબંધ, તારું નામ શું હે? તેરા નામ क्या है, बोल. तेरा नाम बोल. इसका नाम है अजय.
आ जाए।
अजय क्वालिटी वाला है. अजय पार्ट चेक करता है और इसका साथी है,
ये बात नहीं, बात नहीं है, देखो ये देखो, बात नहीं कर रहा है, कर रहा है साला।
ये अभी चैट कर रहा है. अरे, पार्ट नहीं चेक कर रहा है, चैट कर रहा है. तो गाइस, अभी हमारी गाड़ी आ गई है. तो यहाँ से हम डॉग, ये हमारा डॉग है एस एम जी का. यहाँ से हम गाड़ी लोड करते हैं.
हाँ, फिर
तो फिलहाल गाड़ी आ गई है और मटेरियल भी इसका रेडी है.
हमारा कंप्यूटर ऑपरेटर कर रहा है।
ये दीपक ठाकुर है, कंप्यूटर ऑपरेटर है हमारा. तो देखो गाइस, ये गाड़ी लगवा रहा है. खाली साइड, खाली साइड दबाएंगे, खाली साइड. आने दो, आने दो, आने दो, आने दो, बेसी आने दो. ये हमारा हिटाची है, ये गाड़ी खाली करेगा अभी. તો ગાઈસ, ગાડી લોડ થઈ ગઈ છે. હવે અમે જઈશું પાણી પીવા. તો ગાઈસ, પાણી પીને આવીને જોયું તો बंदे लोग लोड कर रहे हैं. देखो गाइस, होंडा की गाड़ी लोड हो रही है.
જય માતાજી મિત્રો, મારું નામ છે નિકુલ. હું માતૃશ્રી પ્રાથમિક શાળામાં ભણતો હતો.
ડબલ્યુ પૂછાય નહીં. પેલા વિક્રમ વિક્રમના વિક્રમ ઠાકોરના પિક્ચરમાં આવે ને, પિક્ચર નહીં આવતું. લોટો લઈને જાય ખબર હે? લોટો લઈને જાય રાધા ખબર હે? તને હર જીતે રહેવાન તને હા માની જો કમ.
બોલાવજે.
બોલાય બોલા બોલા બોલાય બોલા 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 બોલા.
ચાલો તમે બોલાવા જાય, નીચે બોલાવા જા.
બોલા. આ તે બૂટને બેડી છોડ નાખી. અમારા પહેલા વ્લોગમાં તમારું સ્વાગત છે. આ આવી રહ્યો છે અજય માસ પાર્ટી બોય. પાંચ મિનિટ બોમ્બ બાકી છે.
એ સ્ટોક લેતા હો, લે આ સ્ટોક લેતા હો, હોન્ડા નો સ્ટોક લેતા હો જલ્દી. એ સ્ટોક
સ્ટોક.
Stock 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 stock.
મારું નામ નિકુલ છે. મારું નામ નિકુલ. હું માત્ર
નિકો બોલે મેરી જાન કહી દે.
નિકો બોલે મારી જાન.
હા,
બોલો એક વાર, વન્સ મોર.
નિકો બોલે મારી જાન.
બીજું કોઈ?
બીજું કોઈ તો માથે વાળો.
માથે ના વાળો નિકો બોલે મેરી જાન.
હા, ગાડીઓ આવે નહીં. બીજું કોઈ?
હજુ તો ગાડીઓ આવે ને, ગાડીઓ આવે ને એટલે ભાઈ તમે.
વ્લોગમાં મજા આવશે ને તમને?
બીજું કોઈ?
ગાઈસ, અગિયાર વાગી ગયા છે ને ચા આવી ગઈ છે. તો દોસ્ત કે પાસ છે એક એક પાલી ચાય દે દે દોસ્ત. ચા હવે પોની જેવી રહી પણ પીધા વગર પછી યાર મૂડ નહીં આવતું, ખબર હે ને? વધારે ચા લેવા નહીં, પોની જેવી ચા હોય તો એમાં રણજીતને જતી રહે છે. જો ગાઈસ, ચુસ્કા મારવા માંડ્યો છે.
નથી બરાબર.
તો તમે પીસ્યો, કાયદેસર પીસ્યો, શાસ્ત્ર કરવું પડે.
ના લે, શાસ્ત્ર કરવું પડે.
આવું કરી. તો ગાઈસ, આજે તો અમારે જ બે વાગી ગયા છે. જો બે કલાક રોક્યા નહીં ભાઈબંધ, બે કલાક રોક્યા ના તો બે વાગી ગયા રાતના.
કૂતરો શું હોય?
તો ગાઈસ, ઉઠીને હજુ તો અમે ચા પીવા જઈશું હોટલ ઉપર. તો ગાઈસ, ફાઇનલી હોટલ ઉપર અમે પહોંચી ગયા છે અને ચા મંગાવી દીધી છે. તો ગાઈસ, જોરદાર ભૂખ લાગી હતી તો મંગાવી દીધો. તો અમે પછી નાસ્તો, તો નાસ્તો હતો ગોટા અને ચટણી. તો ગાઈસ, ચા નાસ્તો કરીને હવે અમે નીકળી ગયા છે ઘરે જવા. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. તો હવે મળીશું બીજા બ્લોગમાં. જય માતાજી મિત્રો.